હે?
આ ખુલે ને એટલે આવું થાય ને ઉપરનું અને આ
કોણ જયદીપભાઈ દેતરજા ભાવી કરોડિયા દેવાજી ખેતરને બનાવ્યું ભાઈ, જોરદાર જો.
મારું નામ ધરોડિયા દેવીભાઈ છે. આનું નામ
નામ શું તમારું? શ્રદ્ધા. તમારું નામ બેટા? રોશની. આ શું છે? બેરામીટર. તમારું નામ બેટા? રેકોર્ડ. તમારું?
જાગૃતિ
તમારું નામ?
ચરવરિયા જાની.
શું?
કુડેચા ધારા.
ધોળકિયા ધારા રેલવે સ્ટેશન બનાવેલું છે. તમારું નામ પૂછ્યું?
ધારા પટેલ.
ધારા. તમારું બેટા? હે?
ખુશી.
બ્લોક ખુશી. ખુશી બેન જો ચોકઠા બનાવ્યા છે, ગોઠવવાના આવડતે.
આવું ચોરસ કરવાનું.
હા, બરોબર. આ કયો પ્રોજેક્ટ છે? ડાયાલિસ. નામ તમારું?
મુલતાની જૈના.
સોલંકી. આ શું છે બેટા?
જળચક્ર.
અને શું નામ તમારું?
મારું નામ પાટડિયા અંકિતા બહાદુરભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ છે જળચક્ર. નમસ્તે, મારું નામ છે અગ્રવાલ મસ્ત ઉદયભાઈ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ જળચક્ર છે.
જળચક્ર બનાવેલું છે. ના your
મારું નામ છે મારું હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ હાઇડ્રોલિક પુલ છે.
પ્રોજેક્ટ હાઇડ્રોલિક પુલ. પુલ કરાવો છો ને? તમારું નામ શું બેટા?
પાટડિયા કૈલાસ.
પાટડિયા કૈલાસ. તમારું?
નમસ્તે, મારું નામ છે દીપા. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું.
મારા પ્રોજેક્ટનું સાદા યંત્ર છે. નમસ્તે, મારું નામ છે અસ્મિતા. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ સાદા યંત્ર છે. સરળ યંત્ર એવા ઉપકરણ છે જે કામને સરળ બનાવવા મદદ કરે છે. તેઓ ઘર્ષણ ઘટાડી શકે છે, બળ વધારી શકે છે અથવા ઘટાડી શકે છે, વસ્તુઓ ખસેડવું સરળ બનાવી શકે છે. નમસ્તે, મારું નામ અગારા છે. ધોરણ 6માં અભ્યાસ કરું છું. આ મારું પ્રોજેક્ટ છે. મારું પ્રોજેક્ટનું નામ છે વિટામિન સમજ.
નમસ્તે, મારું નામ છે વણપરા સદા. ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ છે વિટામિન સમજ.
નમસ્તે, હું બાવળિયા આનંદી. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરું છું. હું આજે તમને અંધશ્રદ્ધાના પ્રયોગો જણાવીશ. મારો પ્રયોગ છે હાથ લાલ થઈ જવા. ઘણા લોકો ભુવા પાસે જોડાવા જતા હોય છે, ત્યારે ભુવા લોકો માતાજીના હાથની છાપ પાડતા હોય છે. જ્ઞાનના અભાવના લીધે લોકોનો ફાયદો ઉઠાવે છે. ચૂનાને પાણીમાં ઓગાળી અને પીળા રંગના કાગળ પર છાપ પાડતા લાલ રંગની છાપ આપે છે. ઘણા વ્યક્તિના કંકુ પગલા કરાવે છે. પીળા રંગના કાગળની અંદર પીળા કાપડ પર પગલા પાડતા લાલ રંગના પગલા આપે છે. તેના પાછળનું વિજ્ઞાન કારણ એ છે કે ચૂનો બેઝ અને પીળા રંગના કાગળ પર રંગ પર ચૂનો બેઝ અને પીળા રંગના કાગળ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ રંગ પરિવર્તન આપે છે.
નમસ્કાર, હું જરૂરિયા સંધ્યા. આજે હું તમને કાગળ પર કંકુનું લખાણ જણાવીશ. કોરા કાગળ પર કંકુનું લખાણ ઉપસાવીને ભુવા લોકો ઘણા લોકોને અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરાવતા હોય છે. તેની પાછળ વિજ્ઞાન રહેલું હોય છે. મીણબત્તી કાગળ પર લખી દેતા તેના પર કંકુ પધરાવતા લખાણ ઉપસી આવે છે. તેની પાછળનું વિજ્ઞાન કંઈક આવું છે. મીણબત્તી ચીકણો પદાર્થ હોવાથી તેના પર કંકુ ચોંટી જાય છે.
મારું નામ અગારા પ્રિયા. હું ધોરણ 7 માં ભણું છું. ઘણા લોકો કાળો દોરો બાંધે. ઘણા લોકો ખરાબ નજરથી બચવા માટે કાળો દોરો બાંધે છે, પરંતુ ખરાબ નજર લાગે એવું કંઈ જ હોતું નથી. પરંતુ ખરાબ નજરથી બચવા નહીં, તેની પાછળનું વિજ્ઞાન કંઈક આવું છે. કાળા રંગ ગરમીને શોષી લે છે, જેનાથી શરીરનું
તાપમાન જળવાઈ રહે છે.
તાપમાન જળવાઈ રહે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે.
આ બધું અંધશ્રદ્ધા ઉપરનું છે. કાળો દોરો, લીંબુ.
નમસ્તે સર, મારું નામ છે કાજલ શર્મા. મારા પ્રોજેક્ટનું નામ છે રેન વોટર હાર્વેસ્ટિંગ. વરસાદી પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ એટલે વરસાદી પાણીને વહેવા દેવાના બદલે તેને એકત્ર કરવું. એકત્ર કરેલ પાણીનો ઉપયોગ પીવા, નાવા, સિંચાઈ, અન્ય ઘરગથ્થુ કામ માટે કરી શકાય. કાર્ય પદ્ધતિ: વરસાદનું પાણી કોઈ છત અથવા કોઈ કેચમેન્ટ.
એ પાઇપ દ્વારા ડિસેમ્બ કરી આગળ ફિલ્ટર કરવામાં આવે છે. ફિલ્ટર કરેલ પાણીને કોઈ ટાંકી અથવા કોઈ સંગ્રહ સુવિધામાં સંગ્રહિત કરવામાં આવે છે. લાભ: આ પદ્ધતિ પાણીની અછત ઘટાડે છે, વરસાદી પાણીના વહેનું સંચાલન કરે છે અને ટકાઉ જળ સંસાધનોનો રિચાર્જ કરે છે. પ્રકાર: છત પર સંગ્રહ, સપાટી પરના પાણીનો સંગ્રહ, વરસાદ ભૂગર્ભ ગટર રિચાર્જ. આ વરસાદનું ગંદુ પાણી છત ઉપર પડતું હોય, છત ઉપરથી પાઇપ દ્વારા ડિસેમ્બ કરી આવા ડબ્બા મોટા હોય એમાં મૂકવામાં આવતું હોય. એમાં આ રીતે રૂ અને મોટા કાંકરા હોય, એમાંથી ફિલ્ટર થાય પાણી. એમાંથી પાણી ફિલ્ટર થાય, પછી ફિલ્ટર થઈને આ અંદર ટાંકા અથવા કુવા કર્યા હોય એમાં સંગ્રહ કરવામાં આવે. એમાં લાંબા સમય સુધી સંગ્રહ કરી અને ઉપયોગ ખેતર કામ હાટું, પછી પીવામાં વાપરવાના, ગમે એ કામ માટે કરી શકે.
નમસ્તે, મારું નામ છે રોજાસરા પવાણી અને આ એક ગણિતનો કોયડો છે. આ કોયડાનું નામ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો છે. ખૂણાઓનો સરવાળો વત્તા n minus 2 ગુણ્યા 180 સેન્સ ત્રિકોણ માટે n વત્તા 3 બાજુઓની સંખ્યા. આ જવાબ સાચો છે ખોટો તે જાણવા માટે આપણે એને સરખી રીતે ગોઠવીશું. આનો જવાબ 180 સેન્સ થાય છે.
નમસ્તે, મારું નામ છે ઇન્દરિયા તમન્ના પ્રકાશભાઈ. હું ધોરણ 7 અમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ છે બોરડિયા રીતિ નાનજીભાઈ. હું ધોરણ 7 માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ છે મનુષ્યના હૃદય શું છે?
હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે કે જે રુધિર અને તેમાં રહેલ દ્રવ્યોનું વહન કરે છે.
હૃદય એ ઉચ્ચ ગ્રહમાં આવેલ નીચેની બાજુએથી થોડું ડાબી સાઈડ નમેલું છે. તમારું હૃદય પર સામાન્ય રીતે હાથની મુઠ્ઠી જેટલું કદ ધરાવે છે.
મેં ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરમાં ભેગું થાય તો શું થાય? આવું થતું રોકવા માટે હૃદય ચાર ખંડોમાં વહેંચાયેલું છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ પુષ્પ તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચે આવેલ પડદાના કારણે મેં ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરમાં ભેગું થતું નથી.
શરીરમાં બે પ્રકારના રુધિરવાહિની આવેલી છે, ધમની અને શિરા.
ધમની હૃદયમાંથી ઓક્સિજન યુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ પહોંચાડે છે.
શિરા કાર્બન ડાયોક્સાઇડ વડે લઈને શરીરના તમામ ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે.
આ શું હે બેટા?
ગણિત પાલ.
તમારું નામ?
નદિયાળિયા રાજ.
આ શું છે? એટલે?
આ પ્રકાર સાત રંગો, આ બધા કલર મિક્સ થાય ત્યારે સફેદ કલર બને છે.
નામ?
મારું નામ તુષાર.
શું છે?
Solar kit.
મને વાંધો નહીં. ચિત્ર. આ બટા, તમે મને દોર્યા હે બટા? આ ચિત્રકાર જો ખુશીબેને દોર્યા છે અને ખુશીબેન બોલી નથી શકતા અને સાંભળી પણ નથી શકતા, પણ એમનું પેન્ટિંગ તમે જુઓ, બહુ સુંદર મજાના પેન્ટિંગ. મગજનો કોષ, ગુણવત્તા રમત, બાવળિયા અક્ષરા અને ખમાણી ભાગ્યશ્રીએ. બરાબર, ચાલુ કર. આ શું હે? Solar system. ધુમાડાનું રક્ષણ અને બાળો વિજ્ઞાન, પરમાર હિરલ. બહુ સુંદર મજાનો પ્રોડક્ટ.
સવાડિયા જય. લે, શું બનાવ્યું જય ત્યાં?
હા, નળાકારની સમાજ.
હે?
આ ખુલે ને એટલે આવું થાય ને ઉપરનું અને આ તો આ ક્ષેત્રફળ છે.
શું નામ?
જય.
પૂરું નામ?
સવારિયા જય યોગેશભાઈ.
અને અમારા ભાઈ સવાડિયા જીત છે ભાઈ, વૈજ્ઞાનિક. શું બનાવ્યું જયભાઈ?
આ એસી જનરેટર છે. આમાં વિદ્યુત ઉત્પન્ન થાય એટલે પાણી તેનું શું આપણે લાગે, આ લાઈટ ચાલુ થાય.
તમારું નામ?
જીત યોગેશભાઈ સવારિયા.
ચૌહાણ જયદીપભાઈ, દેત્રોજા ભાવી, કરોડિયા દેવાજી, ખેતરને બનાવ્યું ભાઈ જોરદાર જો.
મારું નામ કરોડિયા જયદીપભાઈ છે. આનું નામ સોલાર પવન ઉર્જા છે. જો આ પવન ચક્કી ચાલુ થાય, પવન ચક્કી ચાલુ થાય એટલે આમાં ઓવર ટેન્કમાંથી પાણી આવે, ઓવર ટેન્કમાંથી પાણી રહ્યું કૂવામાં આવે, કૂવામાંથી પાણી રહ્યું એ આ ખેતરમાં જાય, ખેતરમાં પાણી જાય.
હા,
પછી આ સુરત છે, સુરતથી આ સોલાર રહી, આ સોલારમાં જેમ કે બિલ્ડિંગ, ઘરમાં આપણા વિદ્યુત વાહકો જેમ કે પંખા, બલ્બ, ઘર કે કોઈ પણ સ્પીકર હોય એ સોલારના પાવરથી ઘુમાય છે.
સુરજ. સોલંકી નિશાંત, શું છે બધા?
આ સંખ્યા પદ્ધતિ છે. એટલે આમાં છે ને આ ફેરી નાખો ને સંખ્યામાં પડે.
બરોબર. રવિરાજ દેત્રોજા.
આ ચૂનાનું પાણી, આમાં ફૂંક મારીએ એટલે દૂધિયા રંગનું થઈ જાય.
એમાં ફૂંક મારવાથી પાણી દૂધિયા.
તારું નામ શું હે?
તારું નામ કે રાહુલ.
રાહુલ. કર તો. પછી આ
વધારાનું.
મિનિટનું શું? મિનિટનું?
શું નામ છે બેટા?
મારું નામ મુલતાની પટેલ છે. પવન ચક્કી છે, પવન ચક્કીને ફેરવે છે અને અહીંયા પણ ફેરવે છે, એટલે આપણને ખબર પડે છે કે 1 ml, 2 ml, એવી રીતે આપણને દેખાડે છે. હજાર લગીના પણ ml હોય છે ને અહીંયા લાઈટ થાય.
પૌવા બટેટા, પૌવા બટેટા વેચો હો. તમારા આગળ હોય બેટા? મેગી. તમારા આગળ હે દાળ તીખી ન બનાવી ને? તમારા આગળ બેન? દૂધ કોલ્ડ ડ્રિંક. વડાપાવ, ચણાચોર, હા, મીઠું ને બધું રાખો એમને, મરચાં. તમારે પેલા લે ભૂંગળા બટેટા, કાકડી, લીંબુ શરબત. શું છે? આદિશમ. ખાવા પીવાનો પ્રોજેક્ટ. ધાણા જરૂરિયાત ગેસ, લેબોરેટરી વિભાગ. તમારું નામ શું? નામ તમારું? તમારું? તમારું નામ બેટા? કાવડિયા વિશ્વ. તમારું? ચાલો બેસી. તમારું નામ?
હવે આપણે
તમારું નામ? રાવલા નકીતા.
ભાગાકાર યંત્ર. શું નામ તમારું?
મારું નામ ચાવડા નિકિતા હસુભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
ભાગાકાર યંત્ર, ભાગાકાર યંત્ર કેવી રીતે ભાગાકાર કરવાનો?
જે વિદ્યાર્થીને ઘડિયા ન આવડતો હોય તે વિદ્યાર્થીને પણ સરળતાથી ભાગાકાર કરી શકે. જેમ કે અહીંયા 20 ભાગ્યા 3 છે તો 20 સ્ટીક અહીંયા મેકવાની અને 3 લખ્યા છે તો 6 કપમાં 3 સ્ટીક મેકીને એનામાં જેટલી વધે એના શેષ ગણીશું.
તમારું નામ બેટા?
વલ્લાણી રવિ.
તમારું?
રાઠોડ નાયક.
શું બનાવ્યું? પરભીષણ સમિતિ.
પરિભ્રમણીય સમિતિ.
પરિભ્રમણીય સમિતિ.
અને તમે જેટલી વાર ફેરવશો ત્યાં ત્યાં તેના ખૂણા ચેક કરવાના અને પછી એનો ભાગાકાર એને
નંબર આવે એને હારે કરવાનો.
અને પછી એનો જવાબ મળે છે આપણને 90.
90% ડિગ્રી.
અને એવી જ રીતે આનો, પછી આનો 1 અને આનો 2, એટલે 2 ભાગ્યા 360.
180.
પછી 180 જવાબ મળે. અને આને એક જ વાર અહીંયા થાય છે એટલે એની સંખ્યા 1 મળે છે. એનો ભાગાકાર 360 એટલે 360. પછી આ પછી આને ફેરવતા 5 વાર મળે છે, એટલે આનો જવાબ 72.
અને 3 વાર ફેરવતા આનો જવાબ 120.
બરોબર.
અને ફેરવી એટલે 6 વાર થાય, એનો જવાબ 60. અને વર્તુળનો કોઈ ખૂણો ન હોય એટલે
તેનો અસંખ્ય.
અસંખ્ય.
તેનો કોઈ ખૂણો ન હોય.
મકવાણા શીતલ અને મંત્રી હિરલ. ક્યાં ગયા હિરલબેન? નહીં છે. તમારું નામ?
આ છે એનિમીટર. આ ઉપકરણના ઉપયોગથી પવનની ગતિ આ સ્થાનથી બીજા સ્થાન પર સરખાવી શકાય છે. તે માટે ધ્રુવ પ્રકાશનની અક્ષર જ્ઞાનની જરૂરિયાત છે.
આ બધા શરીરના અંગો છે.